બાકી? કેમ છો બધા? જય માતાજી, હાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. અને અમારો ડેલીનો ટાઈમ છે આઠ વાગ્યાનો લાઈવ અને વહેલા સવારે સાત વાગ્યા અમારો શોર્ટ વિડીયો અપલોડ થાય છે, તો જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. અને જો તમારી ચેનલ હોય તો અમારે અમારે આ શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો, તો અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશું. થોડી તબિયત ખરાબ છે આજ, તો અવાજ એમ તો નીકળશે. જે કે રાવ, જય માતાજી ભાઈ, કેમ છો? હાય, જમી લીધું કે બાકી? કોમેન્ટ કરજો. જય મહાકાલ ભાઈ, કેમ છો? જમી લીધું કે બાકી? કેમ છો? કોમેન્ટ કરજો બધાને, વિડીયોને લાઈક પણ કરજો. જેટલી કોમેન્ટ કરશો એટલું વધારે લાઈવ ચાલુ રહેશે. રસોઈ ચામુંડા રસોઈયા ગ્રુપ, વિરાજી ઠાકોર તરફ. Thank you Virabhai, thank you. કેમ છો અને કેવું રસોડાનું કામ ચાલે છે? હું એકદમ મજામાં છું, તમે કેમ છો? તબિયત થોડી ખરાબ છે પણ અત્યારે બોલાશે, કાલે નતું બોલાતું. નરેશભાઈ, જય વિહતમાં, કેમ છો ભાઈ? જમી લીધું બધાએ કે બાકી? કોમેન્ટ પણ કરજો, લાઈક પણ કરજો. લાઈક કરજો, લાઈક સ્ક્રીનને બે વાર ટચ કરવાથી લાઈક થઈ જશે. પણ ઠંડી બહુ પડે. હા, ઠંડી બહુ પડે, રસોડા પણ ચાલુ ને લગ્નની સિઝન છે, અમારે પણ બહુ ઠંડી પડે. જય માતાજી પ્રવીણભાઈ થરા, જય માતાજી ભાઈ, કેમ છો? અમારે જૂના સબસ્ક્રાઈબર છે, બહુ એટલે બહુ જૂના. કેમ છો ભાઈ? જય માતાજી. ને ઠંડી બહુ પડે છે તો તબિયત સાચવજો, કેમ કે અમારો તો વારો આવી ગયો છે તાવ શરદીમાં, તમે બધા સાચવજો. બધા કેમ છો? જય માતાજી. વિડીયોને લાઈક કરજો, ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, એક લાઈક લઈ લીધી છે પાછી. શરદી થઈ ગઈ છે, શરદી બહુ છે. સાચી વાત, મને પણ શરદી થઈ ગઈ. મને કાલે બે આજ ત્રીજો દિવસ ઉગ્યો, દવા પણ લીધી એટલે આજ તો બોલાય. કાલે નહોતું બોલાતું શરદીમાં. કાલે મેં બહુ લાઈવ નહોતું ચાલુ રાખ્યું, કેમ કે મારી તબિયત બહુ ખરાબ હતી. આજ તો બોલાય છે. ઠંડુ હવામાન હોય છે એટલે બહુ ઠંડી પડે અતિશય.
બસ મેં જમી લીધું, તમે જમી લીધું કે બાકી? જય માતાજી. Thank you like કરવા માટે, thank you. મને નથી, તમને થઈ ગઈ? હા, મને તો થઈ ગઈ, ચાર ત્રણ દિવસથી થઈ ગઈ. કાલે વધારે હતા. જય માતાજી. આજ તો આપણી મોટી સાચી વાત, તમને ઠંડી વધારે લાગે, તમને નહીં લાગતી હોય. પોપટજી ઠાકોર, જય માતાજી, કેમ છો? તમારું ગામ શું? મારું ગામ છે રાધનપુર. કાંબળી નથી ઓઢી ને તેમાં શરદી, તાવ બધું આવી ગયું, પણ આજે તબિયત થોડીક સારી છે એટલે કાલે બે બહુ લાઈવ પણ નહોતું કર્યું અને મારે મોડું પણ થઈ ગયું હતું, એટલા માટે કાંબળી આજે ઓઢવી પડી. મને શરદી બહુ છે. તમારું મારા નાક બંધ રહે, ખુલી નહીં કહેતી. આજ તો તોય બોલાશે, વાંધો નહીં, તકલીફ જેવું નથી. કાલે તકલીફ હતી ઘણી. અમને પણ ચોકણ પરણાશે. હું અમદાવાદ, અમદાવાદ પરણેલી છું. હારી જોડે નાણા ગામ. Popatji Thakor, thank you, thank you ભાઈ. પોપટજી ઠાકોર, વિરાજી ઠાકોર, જય માતાજીને. Thank you અમને સપોર્ટ કરવા માટે. અમે પણ તમને સપોર્ટ કરીએ છીએ હો. જય માતાજી, જય માતાજી ને જય માતાજી. કેમ છો? જય માતાજી. હવે પોપટજી ઠાકોર તો થોડા દેખાશે, પછી ગુમ થઈ જશે. તબિયત સાચવજો, ઠંડી બહુ પડે છે. જો આમાં કુકડો ફોન જોવે કાંબળી ઓઢી. આમાં કુકુ ફોન જોવે જો, ફોન ફોનના રસિયા. કુકુ, કાંબળી ઓઢો, કાંબળી ઓઢો, હવે શરદી થઈ જાય મારી જેમ. એ મારી ભાણી છે અને હું એની માસી છું. અને અમારા શોર્ટ વિડીયોમાં જોશો એટલે ખબર પડી જશે એ કોણ છે ને કેવી એક્ટિંગ કરે છે. કરો ભજન ગાઈ લો. હું ભજન પર મારા નાક બંધ, હું ભજન કેવી રીતે ગાઉં? મારી તબિયત એટલી ખરાબ છે, ગળું તો નહીં બેહેલું પણ તોય ગાવા તોય ગયેલું. હડો મોટા મોટું જે ગવરાય, નાક બંધ હે મારા. ગાવા માટે નાક ખુલ્લા જ હોય.
હો ભોળા ભોળા શિવજી તમને ભીલડી નચાવે, હે ભોળા ભોળા શિવજી તમને ભીલડી નચાવે, ભીલડી નચાવે ભોળાને નાચ રે નચાવે. હો ભીલડી નચાવે ભોળાને નાચ રે નચાવે. હો ભોળા ભોળા શિવજી તમને ભીલડી નચાવે, ભોળા ભોળા શિવજી તમને ભીલડી નચાવે. થઈ ગઈ પર ફરમાઈશ તમારી પૂરી? શરદી થયેલી છે ને કે વધારે બધાની ફરમાઈશ પૂરી કરું તો અમારા બર્થડે વીડિયો બનાવવા માટે મારે કોન્ટેક નંબર અમારી ચેનલમાં જ છે, તો ત્યાં કોન્ટેક કરવો, વોટ્સઅપ કરવો, એ અમારો કોન્ટેક નંબર ને વોટ્સઅપ નંબર છે. આદિત્યભાઈ, સ્ટુડિયોમાં ગીત ગાવા આવવાનું છે. હમણાં નહીં, થોડે હમણાં થોડો તાવ ને એવું બધું છે એટલે હમણાં નહીં, આવીશું થોડી વાર, થોડા સમય પછી જ્યારે ટાઈમ મળશે તો અમે લાઈવ તો નહીં થઈએ, પણ કહી દઈશું કે અમારું ગીત રેકોર્ડિંગ થઈ ગયું. બને ત્યાં ઘડી અમે વીડિયો સોંગ જ બનાવીશું.
રાતનું મન તો ઓકવું પડે.
કેમ છો બધા? જય માતાજી. સરસ, બહુ મજા આવી ભગતબેન, ખૂબ સરસ. Thank you, thank you ભાઈ. તમારી ફરમાઈશ હતી એટલે પૂરી કરવી પડી. નહીં, બધાની ફરમાઈશ તો પૂરી કરું છું, પણ તબિયત થોડી વીક છે એટલે.
ઓલી ચોરી હોય કઈ
શેરપુરાથી વિલેજ બોય કોમેડી, જય માતાજી ભાઈ, કેમ છો? સ્વાગત છે અમારા લાઈવમાં. વિડીયોને લાઈક કરી દેજો. કેમ છો
મારા સંપલને ઓલે લાગે કરું મોજો.
દિનેશભાઈ? જય માતાજી, કેમ છો ભાઈ? તબિયત સાચવજો, ઠંડી બહુ પડે છે. બસ મજામાં છું. તમે? મારે કે કે ઠાકોર કરશનભાઈ, જય માતાજી, કેમ છો તમે? હું તો એકદમ મજામાં છું, તબિયત ઠીક છે એટલે. મને શરદી થયેલી છે.
બધા કેમ છો? જય માતાજી. દીકરી ઓકે. બધા કેમ છો? જય માતાજી. ખરા આવો તો ફોન કરીને આવજો. ઓકે, હવે આવીશું તો ફોન કરીને આવશું ચોક્કસ. મને દવા લેવી પડશે, મને પૈસા થાય ચાલુ. Thank you like કરવા માટે. મેં મારી દવા છે મેલી છે. જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય વાલનાથ. ભાઈ, મેં દવા કરાવી લીધી છે પણ શરદી મટતી નથી. મેં દવા તો લગભગ કાલે કરાવી, આજે કાલે કરાવી, બે દિવસ પહેલાં. જય માતાજી ભાઈ, જમી લીધું કે બાકી? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે અમારા લાઈવમાં ને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
कर ही तो रहा हूँ।
અને અમારો ડેલીનો ટાઈમ છે રાતના આઠ વાગે. મારે દવા તો મેં લઈ લીધી છે, પણ કુલ લાઈવ થઈને પછી દવા ગળું પણ.
देखो दोस्तों, इतना सारा आम जीत गया। आज के लिए इतना ही, बाय बाय। अरे दोस्तों, एक ठेले वाले अंकल ने एक चैलेंज दिया है, अगर तुम बिना गिरे स्केटिंग करके दिखाओगे तो तुम भी आम जीत जाओगे। तो मैं अभी अंकल को दिखाता हूँ कि आम कैसे जीत जाता।
કોકે ગોળીઓ ગળી લી મારામાંથી. કેમ છો બધા? જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ. જમી લીધું કે બાકી?
जीत जाऊंगा नहीं, जीत देना मुझे देना।
મેં તે મારામાંથી ગોળી ગળી હતી. હા, એક ઓછી છે.
आओ खाऊंगी।
ખાલી ગોળી તો કાકા લાગી.
चल दो जीतूंगा तो एक सूरत में।
એવું પડી હતી ઓલે હેલે બસ દવા દવાઈ દેખાશે નહીં પણ
चल ये ले, दो आम तू, दो आम मैं। दादा भैया ये लो।
ગોળીઓ.
चलिए दोस्तों, आपके लिए इतना ही, बाय।
કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરો તો મારે લાઈવ ચાલુ રાખવામાં થોડી વધારે મજા આવશે.
भी चोर थे लेकिन हम लोग शरीफ बन गए।
કોમેન્ટ કરજો, વિડીયો ક્યાંથી જોવો છો?
सर अच्छे से खातिरदारी करिएगा ताकि ये जेल से बाहर निकले तो ठेला लेकर चलाता है।
બનાસકાંઠા, ઓકે ભાઈ, હું પણ બનાસકાંઠાની જ છું. બે એમાં બિસ્કિટ પડ્યા હાલતી બે. મને તો ગોળી કડવી લાગે. હા, ઊંઝા ઊંઝા ઊંઝાથી જોવો છો, thank you ભાઈ. અને ડેલી અમારે આઠ વાગે લાઈવ હોય છે, તો આજ પણ લાઈવમાં આવવા માટે thank you.
હાલે બે ચાલ વધારે.
વધારે હશે એમ તો, કેમ કે ગોળી ગળું તો જ હું ખાઉં છું, નકર તો ચમ ભાવે.
દેખાડે
કયા ગામડા? રાધનપુર. હું રાધનપુરની છું ભાઈ. ગોળી ગળવી ને હું પડે, પાંચ પાંચ ગોળી હારેથી ગળવી પડે. કોમેન્ટ કરજો. જય માતાજી અશોકભાઈ, જય માતાજી. કેમ છો? કેમ છો? જમી લીધું કે બાકી? ખૂબ આમ સીધી હોય, હું કહું એમ આમ સીધી હોય. કેમ છો બધા? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. લેતી જાજો. જય માતાજી, કેમ છો બધા? જય માતાજી.
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એ બધા કેમ છો? મજામાં? હાય. કોકનો ફોન ચાલુ થયો તો કોમેન્ટ કરજો. તમારું લાઈવ વધારે ચાલે એમ. અમારો ડેલીનો ટાઈમ છે રાતના આઠ વાગ્યા સુધી. તો લાઈવમાં પધારવા માટે નમ્ર વિનંતી. જય માતાજી રાજુભાઈ ગોહિલ, જય માતાજી ભાઈ, કેમ છો? સ્વાગત છે અમારા લાઈવમાં. હા, મને તાવ, શરદી બધું છે, એટલે તાવ આવે છે, તાવ, ઠંડી લાગે છે બહુ. હા, અમારે વિલેજ બોય ટીમ છે શેરપુરા, તો એમને ફૂલ સપોર્ટ કરજો. એમને કોમેડી વીડિયો હોય છે, તો ટીની બેન, દિનેશભાઈ, જવતભાઈ બધાને ફૂલ સપોર્ટ કરજો. સંજય બારમી લાઈક કરવા માટે સંજયભાઈ thank you, thank you. બસ હું મજામાં છું ભાઈ, તમે કેમ છો? તમે હવે લાઈવમાં આવ્યા એમ ને? કેમ છો? વિડીયોને બીજા જે બાકી છે એ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you તેરમી લાઈક કરવા માટે. કેમ છો? મારા નાક બહુ બળે. બસ હવે લાઈવ મારું બે મિનિટ હેડશે, તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. ઠંડી બહુ લાગે છે સાચી વાત, પણ તબિયત પણ ખરાબ છે એટલા માટે ઘણી ઠંડી લાગે. લાઈવ હટશે બે મિનિટ. તાલુકો પાટણ, અમારે તાલુકો રાધનપુર, અમારે જિલ્લો પાટણ હે, અમારે જિલ્લો પાટણ લાગે.
એક જ મિનિટ લાઈવ હેડશે તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
શું કરે? ઓય, શું કરે
મા તારા આશીર્વાદ. પીકે ઠાકોર, જય માતાજી, કેમ છો? હા, અમારે જિલ્લો પાટણ લાગે, તાલુકો રાધનપુર. જિલ્લો પાટણ, તાલુકો રાધનપુર. સાસરું ગામ નાણા, જિલ્લો પાટણ. એ અમારે તો એક જ. સાચી વાત. તમને શું ઠંડી લાગે? અમે ખુલ્લામાં બેઠા, અમને ઠંડી લાગે. લાડકવાઈમાં જવું. પ્રધાનજી ઠાકોર છે માતાજી. તમને ઠંડી ના લાગે, અમને લાગે. કેમ કે તમારે ઠંડી લગાડવી પડે, કેમ કે તમારા સબસ્ક્રાઈબર વધી ગયા છે અને અમે હજુ પાછળ રહી ગયા. અમારે યુટ્યુબ બટન લેવાનું બાકી છે. તમે તમારી મોટા. હા, મેં દવા લીધી છે અને હવે મટી પણ જશે. આજે થોડું કાલે કાલે કરતાં આજે સારું છે. અમારે હિરોઈન શું કરે છે? તમારા તો ત્રણ વાગ્યા જ નહીં, તમે લાગે ઊંઘમાંથી ઉઠ્યા જ નથી. જય માતાજી. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં મળીશું. જય માતાજી. મુકેશ કોલી પટેલ, જય માતાજી ભાઈ, કેમ છો? ચેનલ બનાવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી અશોકભાઈ, કાલે ફરી લાઈવમાં આઠ વાગે મળીશું. અને લાઈવમાં આવવા બદલ thank you. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કાલે અમારે જે લાઈવ આવશે એ આઠ વાગે આવશે, તો સપોર્ટ કરજો. જય માતાજીને. વહેલા સાત વાગે અમારું પણ ઠંડીની જ વાત કરું છું. હા, તમે ઠંડીની જ વાત કરી. જંગલી. અમારો લાઈવનો ટાઈમ હવે ખતમ થઈ ગયો છે. ફરી કાલે લાઈવમાં જોડાજો. ગુડ નાઇટ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ નાઇટ. મને હવે વધારે ઠંડી લાગે છે, હું ખુલ્લામાં બેઠી હું એટલા માટે ઘણી ઠંડી લાગે. ઓકે બાય, જય માતાજી, ફરી કાલે મળીશું. બાય, આઠ વાગે અને વહેલા સવારે સાત વાગે અમારો શોર્ટ વિડીયો અપલોડ થઈ જાય છે, તો સપોર્ટ કરજો. ઓકે બાય, જય માતાજી, હર હર મહાદેવ. ને કયા ગામના? હું રાધનપુરની છું. Okay bye.